નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમેરિકામાં જૈન ધર્મના ઇતિહાસની ઐતિહાસિક તપસ્યા. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે જૈન સેન્ટર ઓફ ન્યૂ જર્સી સંઘમાં સામૂહિક ભક્તામર તપની આરાધનાની શુભ શરૂઆત કરાઈ. અમેરિકામાં જૈન ધર્મના ઇતિહાસની ઐતિહાસિક તપસ્યા સૌ પ્રથમવાર પરમ પૂજ્ય ગુરુદેવ ગચ્છાધિપતિ શ્રી રાજયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ અને પ્રેરણાથી અમેરિકાના ન્યૂ જર્સી રાજ્યમાં જૈન સેન્ટર ઓફ ન્યૂ જર્સી સંઘના ફ્રેન્કલિન નગરમાં આવેલા શ્રી મુનિ સુવ્રત સ્વામી જિનાલયમાં સામૂહિક ભક્તામર તપની આરાધનાની શુભ શરૂઆત 25 જુલાઈ 2024ના રોજ થઈ છે. જૈન સેન્ટર ઓફ ન્યૂ જર્સી સંઘમાં 60થી વધારે તપસ્વીઓનું સામૂહિક ભક્તામર તપ જૈન ધર્મના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ભારતની બહાર અમેરિકાની ધરતી પર થવા જઈ રહ્યું છે. શ્રી ભક્તામર તપ કુલ 44 દિવસનું છે, જેમાં આંતરે દિવસે ઉપવાસ અને બેસના આવે છે. પરમ પૂજ્ય ગુરુદેવે આ તપનું અનેરું મહત્વ સમજાવ્યું છે. ઉત્કૃષ્ટ ભાવે કરાયેલો આ તપ તીર્થંકર નામકર્મનું બંધ કરાવે છે. સામાન્ય રીતે કરાયેલો આ તપ પણ જન્માંતરમાં પ્રત્યક્ષ તીર્થંકરનું સાનિધ્ય પ્રાપ્ત કરાવે છે. 24 જુલાઈ 2024ના રોજ શ્રી સંઘે અત્તરવાયણા કરાવીને તપસ્વીઓની અનુમોદના કરી હતી. શ્રી સંઘ સાંજના બેસના કરાવીને તપસ્વી રત્નોની અનુમોદનાનો લાભ લેશે.